નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ આઠ નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ એક અલગ જ પ્રકારની સ્ફૂર્તિ લઈને આવશે. સમગ્ર દિવસ દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં સારી એવી કમાણીની તકો સાંપડશે. આ સિવાય જે જાતકો શેર બજારમાં રોકાણ કરતા હશે તેમને પણ આજના દિવસે સારો એવો પ્રોફિટ મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિ કે જેઓ દૂર રહેતા હોય તેમને મળવાને કારણે પણ જૂની યાદો તાજી થવાને કારણે આજનો દિવસ ખૂબ જ આનંદમય પસાર થશે. જો કે આજના દિવસે ખાસ તમારે તકેદારી એ રાખવાની છે કે ક્યાંક કુટુંબીજનોને મળતી વખતે ક્યાંક એમની ઉપર ગુસ્સો ન થઈ જાય તે અંગે ખાસ કાળજી રાખવી. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ ખૂબ જ ઉત્તમ પસાર થશે. સમગ્ર દિવસ દરમિયાન તમે નવા નવા આયોજનોમાં વ્યસ્ત રહેશો. આ સિવાય અગાઉના જે પણ આયોજનો બાકી હશે તે પણ પૂર્ણ કરી શકશો. આમ આજના દિવસે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ક્યાંક ઉતાવળમાં કોઈ ખોટી જગ્યાએ તમે રોકાણ ન કરી બેસો કે ઉતાવળમાં કોઈ ખોટું પ્લાનિંગ ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આજના દિવસે હોસ્પિટલમાં ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય આજના દિવસે તમે રોજ જે તમે ખર્ચ કરતા હશો તેના કરતાં વધુ ખર્ચ કરો તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. તો આજના દિવસે ખાસ તમારે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, જેથી કરીને તમે સેવિંગ કરી શકો. આ સિવાય વિદેશ સંબંધિત કોઈ કાર્ય તમે હાથમાં લીધું હશે તો તેમાં પણ આજના દિવસે આકસ્મિક ખર્ચ આવે તેવું બની શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સપોર્ટ મળશે. આજના દિવસે મિત્રોનો સપોર્ટ મળવાને કારણે તમને નોકરી ધંધામાં સારો એવો ગ્રોથ થઈ શકે છે. એટલે કે જે જાતકો એ નોકરી કે ધંધો ન મળતો હોય તે જાતકોને નોકરી કે ધંધો મિત્રોની મદદથી મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય જે જાતકો રોકાણ કરતા હશે તે જાતકોને પણ આજના દિવસે ફાયદો થાય તેવી શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આજના દિવસે ખાસ સહકર્મચારીઓનો સપોર્ટ મળશે. અઘરા જણાતા કાર્ય પણ નોકરીના સ્થળે સહકર્મચારીઓની મદદથી ખૂબ જ સરળતાપૂર્વક પૂર્ણ થશે. આ સિવાય આજના દિવસે તમારે જો તમે રોકાણ કરતા હો તો ખાસ બે વખત વિચારીને રોકાણ કરવું, ઉતાવળમાં કોઈપણ પ્રકારનો નિર્ણય ન લેવો. આ સિવાય આજના દિવસે તમારે સહકર્મચારી અને બોસ પર પણ ખોટો ગુસ્સો ન થઈ જાય, ખોટી કોઈ તકરાર ન થઈ જાય તેની ખાસ કાળજી રાખવાની છે.
કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા કન્યા રાશિના જાતકો આજના દિવસે ક્યાંક ટૂંકી મુસાફરી કરે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારે ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાનું થાય. આ ઉપરાંત આજના દિવસે તમારે પિતા સાથે પણ કોઈ તકરાર થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. તો ખાસ પિતા સાથેનું વર્તન તમારે આજે ખાસ કાળજીપૂર્વક કરવું જોઈએ, જેથી કરીને તમને મન દુઃખ ન પહોંચે. તો આ બાબતની ખાસ કાળજી રાખવી. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખવાની છે કે વ્હીકલ જો તમે ચલાવતા હોય તો ખૂબ જ કાળજીપૂર્વક ચલાવો. આ સિવાય કોઈ રોગની ટ્રીટમેન્ટ ચાલતી હોય અને તે રોગની ટ્રીટમેન્ટ કરાવવામાં તમે આળસમાં કોઈ રિપોર્ટ કરવામાં ઠેલવતા હોય તો ખાસ એમાં કામને ઠેલવવું નહીં, ખાસ ડૉક્ટરની સલાહ લઈ લેવી, જેથી કરીને કોઈ આકસ્મિક બીમારીમાં ખર્ચ તમારે વધુ એકદમથી આવી ન જાય. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર સાંપડશે. આજના દિવસે તમને નસીબ સારો એવો સપોર્ટ કરતું હોય તેવું લાગશે. આજના દિવસે તમને લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસના નવા નવા આઈડિયા મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. જોકે આ આઈડિયાને અમલ કરવામાં ખાસ તમારે બુદ્ધિપૂર્વક વિચારી નિર્ણય કરવો, કોઈ ઉતા ઉતાવળ ન કરવી, જેથી કરીને કોઈ ખોટી જગ્યાએ રોકાણ ન થઈ જાય. આ સિવાય આજના દિવસે શેર બજારમાં પણ જો તમે રોકાણ કરતા હશો તો શેર બજારમાં પણ તમારે પ્રોફિટ થવાની શક્યતા છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ આજના દિવસને ખાસ તકેદારીપૂર્વક પસાર કરવો. આજના દિવસે સિઝનલ બીમારીમાં તમારે ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય ખોટી કોઈની પણ સાથે વાદ વિવાદ કે તકરાર કરતાં બચવું. કોર્ટ કચેરીના ધક્કા થાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. તો ખાસ વર્તનમાં તમારે સુધારો લાવો, જેથી કરીને ક્યાંક ગુસ્સો ન કરી બેસો અને ખોટા દોડા ધક્કાથી બચો. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. આજના દિવસે સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર તમને પ્રાપ્ત થાય, જેના કારણે તમને ખાસ વિશેષ એક આનંદ પ્રાપ્ત થશે. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને પણ એકબીજાનો સારો એવો સાથ સહકાર સાંપડશે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે ફાયદો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. જો કે તમારે રોકાણમાં ખાસ સમજી વિચારીને રોકાણ કરવું. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે ક્યાંક માતા સાથે મનદુખ ન થઈ જાય, એમની સાથે બોલચાલ ન થઈ જાય તેની ખાસ તકેદારી રાખવાની છે. આ સિવાય આજના દિવસે તમારે જમીન કે મકાનનો સોદો પણ આગળ ધપતો જણાશે. જો કે તમારે જમીન કે મકાનના સોદામાં આગળ વધતા પહેલાં બે વખત સમજી વિચારીને પછી નિર્ણય કરો, બેલેન્સથી નિર્ણય કરો, જેથી કરીને તમને ફાયદો મળી શકે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજના દિવસે જો ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય તમે હાથમાં લીધું હશે તો તેમાં થોડો વિલંબ થવાની શક્યતા છે. એટલે કે જો લોન કે એના કોઈ પેપર્સ તમે કરવા જઈ રહ્યા હશો તો તેમાં થોડી અડચણ આવે તેવી શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારે જૂના કોઈ પાડોશીને પણ મળવાનું થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. તેના કારણે જૂની યાદો તાજી થવાના કારણે તમારું મન પ્રફુલ્લિત પણ રહે. જો કે આજના દિવસે ખાસ તમારે પાડોશી કે કોઈ નાના ભાઈ બહેન સાથે વાદ વિવાદમાં કે બોલાચાલી ના થાય તે અંગેની ખાસ તકેદારી રાખવાની છે.